બાળકો ગામડાને જાણી શકે, સંસ્કૃતિ પરંપરા વિશે માહિતગાર થઈ શકે એ માટે ઉત્તર ગુજરાતના પાંચ ગામોના લેઉવા પાટીદાર સમાજ દ્વારા હાલો ભેરુ ગામડેની થીમ પર અનોખો કાર્યક્રમ યોજાયો. મહેસાણાના વિસનગરના વાલમ ગામે આ કાર્યક્રમનું આયોજન કરાયું. બાલીસણા, વાલમ, ભાંડુ, સંડેર અને મણુંદ આ પાંચ ગામના લોકોએ સંયુક્ત રીતે ત્રણ દિવસના વિન્ટર કેમ્પનું આયોજન કર્યું. અંદાજે છસોથી વધુ બાળકોએ ભાગ લીધો. આજે આ બાળકોને ખેતીમાં વપરાતા ઓજારો અને ગૃહિણીઓ દ્વારા વપરાતી રસોઈની સામગ્રીની પ્રદર્શની યોજાઈ. સાથે જ લખોટી, ગિલોલ અને ગોફણ જેવી રમતગમતના સાધનો પણ પ્રદર્શનીમાં મુકાયા. અહીં આવતા બાળકોને કુટુંબની ભાવના, જૂની રહેણી કરણીથી વાકેફ કરાયા. સાથે જ ગામના ગુરુકુળથી લઈને રામાયણની શબરી સુધીની માહિતી આપવામાં આવી.
આધુનિકીકરણ અને પશ્ચિમી સંસ્કૃતિ તરફ ધકેલાતી જઈ રહેલી જનરેશનને ગામડાનું જીવન કયા પ્રકારનું હતું અને પૂર્વજો તરફથી કયા કયા પ્રકારે ગામડામાં જીવન જીવવામાં આવતું હતું તેને લઈને ઉત્તર ગુજરાતના પાંચ ગામ તરફથી પ્રયાસ કરવામાં આવ્યો છે. abpasmita હાલ પહોંચ્યું છે વાલમ ખાતે અને અહીંયા આગળ ત્રણ દિવસ વિન્ટર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દ્રશ્યો અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છીએ. ખેતીના ઓજારો અહીંયા આગળ પ્રદર્શનીમાં મૂકવામાં આવ્યા છે અને આ ગામમાં જે પણ લોકો રહી રહ્યા હતા, જેની બીજી અથવા ત્રીજી પેઢી અત્યારે ગામમાં નથી અથવા અન્ય શહેરો વસી ગઈ છે, તે લોકોને પોતાના પૂર્વજોએ કેવી રીતના ગામડાના દિવસો કાઢ્યા હતા તે બતાવવા માટેનો એક પ્રયાસ આ ગામમાં કરવામાં આવ્યો છે. અહીંયા આગળ અલગ અલગ ધાન્ય જોવા મળી રહ્યા છે જેની ખેતી અહીંયા આગળ થતી હતી અને તેની સાથે ખેતી કરવા માટે કયા કયા ઓજારનો ઉપયોગ થતો હતો તે પણ અહીંયા આગળ પ્રદર્શનીમાં મૂકવામાં આવ્યું છે. ખાસ તો કોસની કોબી, રોપણી સહિતના અલગ અલગ જે સાધનો છે તેને અહીંયા આગળ મૂકવામાં આવ્યા છે. ડાલો, સુંડલી, ખાસ તો ઓગણીસો નેવું બાદની જે જનરેશન હશે અથવા શહેરીકરણમાં વસેલી જે પેઢી હશે તે આ તમામ બાબતોથી અજાણ હશે અને તેના માટે થઈ અને ગામડાના લોકો કેવી રીતના પોતાનું જીવન નિર્વાહ કરતા હતા તેને લઈને પાંચ ગામ તરફથી આ પ્રકારનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એક એક નાનામાં નાની ચીજ વસ્તુઓ છે તેનો ખ્યાલ અહીંયા આગળ રાખવામાં આવેલો છે. આ પણ અહીંયા આગળ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. નાનપણની રમતો કયા કયા પ્રકારની હતી, ગટીઓ એટલે કે લખોટી, તેની સાથે ગોફણ, ગિલોલ, લાકડાનું મસાલિયું, તે તમામ ચીજ વસ્તુઓ છે તેને ગામમાંથી જ લાવીને અહીંયા આગળ મૂકવામાં આવે છે અને જે પણ જનરેશન છે, જે પણ પેઢી છે તે લોકોને અહીંયા આગળ વિન્ટર કેમ્પમાં તે પ્રકારનું આયોજન કરવામાં આવે છે. સમરસતાનો પણ સંદેશ આપવાનો પ્રયાસ આ ગામમાં થયો છે કે જેમાં એક જ સમાજ, એક જ પરિવાર, એક જ કુટુંબની ભાવના ભૂતકાળમાં કઈ રીતના ગામડાના લોકોમાં હતી તે બાબત દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પાંચ ગામની વાત કરીએ તો સંડેર, મણુંદ, બાલીસણા, ભાંડુ અને વાલમ, આ પાંચ ગામની મુખ્ય રંગોળી અને તેમાં આવેલી જાણીતી ચીજ વસ્તુઓ છે તેને અહીંયા આગળ રંગોળી બનાવવામાં આવી છે. તેની સાથે સામૂહિક ભોજનનું મહત્વ શું છે તે પણ અહીંયા આગળ બતાવવાનો પ્રયાસ આ ગામના અને આજુબાજુના ગામના લોકો છે તેમના તરફથી કરવામાં આવ્યો છે. ત્રણ દિવસ સુધી મૂકવામાં આવનારી આ પ્રદર્શનીમાં અલગ અલગ જે લોકો છે તે ઉત્સાહસભર ભાગ લેતા હોય છે અને પોતાના બાળકોને તેને લઈને પણ જ્ઞાન આપતા હોય છે. આ દ્રશ્યો અહીંયા આગળ આપ જોઈ શકો છો. પટારો, હાથ પંખો, રબરના ચપ્પલ જે પૂર્વજો પહેરતા હતા તેની સાથે પેટ્રોમેક્સ જે આજની પેઢી કદાચ ગૂગલ પર સર્ચ કરે તો તેની પર મળી શકે, આ સિવાય અન્ય કોઈ પણ જગ્યા પર ઉપલબ્ધ નહીં હોય. સાંબેલા પણ અહીંયા આગળ મૂકવામાં આવ્યા છે અને કેરોસીનનો દીવો છે તે પણ અહીંયા આગળ જોવા મળી રહ્યો છે. કોલસા ઇસ્ત્રી, તેની સાથે હુક્કો, આ તમામ બાબતો છે તે અહીંયા આગળથી એકત્ર કરી અને મૂકવામાં આવ્યા છે, જેથી કરીને લગભગ લગભગ છસોથી વધુ બાળકો છે તે આ ત્રણ દિવસ સુધી આ વિન્ટર કેમ્પ છે તેમાં જોડાનાર છે અને અલગ અલગ રીતે ગામડું કઈ રીતના ઉજાગર રહેતું હતું અને તેની સાથે કેવી રીતના તેમના પૂર્વજો છે તેઓ આ ગામડામાં પોતાના દિવસો વિતાવતા હતા તેની આખી જીવનશૈલીનું વર્ણન કરાયું છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, મહેસાણા.
સુંદર મજાની ગ્રામ્ય સંસ્કૃતિને લગતું એક સુંદર મજાનું પ્રદર્શન આ વાડીમાં ભરવામાં આવ્યું છે અને તેમાં બાળકોએ ખૂબ સુંદર મજાનું પ્રદર્શન નિહાળ્યું. તેમાં આખા ગામમાંથી જે જૂના જમાનામાં અમારા વડીલો હતા, એ વડીલો જે જે સાધનોનો ઉપયોગ કરતા હતા તે બધા જના ઘરેથી દરેક વસ્તુ, નાનામાં નાની જૂની વસ્તુને ઉઘરાવીને સુંદર મજાનું પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે. તેમને જૂની જૂના જમાનાની ગુરુકુળની જે જે શિક્ષણ વ્યવસ્થા હતી તેનું પણ પ્રદર્શન અહીંયા ગોઠવ્યું છે, જેથી આજના બાળકો જાણી શકે કે પહેલાંના જમાનામાં કેવી રીતે બધું એ થતું હતું અને સુંદર મજાનું એક આયોજન કરવામાં આવ્યું છે.
ત્રણ દિવસનો કેમ્પ આ યોજી રહ્યા છીએ. તેમાં પ્રથમ દિવસે અમે રજિસ્ટ્રેશન કરી અને બાળકોને જુદી જુદી રમતો જે આપણે પહેલાં રમતા હતા, આપણા બાપદાતાઓ વડવાઓ જે રમતા હતા એવી રમતો રમાડી. એ પછી એમને અમારું ગ્રામ પ્રદર્શન કરાયું, જૂની સંસ્કૃતિ વિશે એમને જ્ઞાન આપ્યું. અમારા વડવાઓ જે વસ્તુઓ વાપરતા હતા, કેવી રીતે જિંદગી જીવતા હતા, કેવી રીતે ભરણ પોષણ કરતા હતા અને ગામને સાથે રાખીને એક કુટુંબની ભાવનાથી જીવતા હતા, એનું એક આજે પ્રદર્શન પણ અમે કર્યું. અને આજે બપોર પછીનો પ્રોગ્રામ કે જે મેળો કે જે બાળકો અત્યારે ભૂલી ગયા છે એ જૂની જૂનવાણીના રીત રીસમ પ્રમાણે અમે આજે મેળાનું આયોજન પણ કરેલું છે. એ સિવાય આવતીકાલે કે જે અમારી તો નહીં પણ અમારા બાપદાદાઓ જે રમતા હતા રમતો, ગીલી દંડા, ગટ્ટીઓ, છાપો, કબડ્ડી, ખોખો, એ બધાનું જ્ઞાન અત્યારની જનરેશનમાં અમે પીરસવા માગીએ છીએ. એના માટે આ પ્રયોગ, નવતર પ્રયોગ કર્યો છે.